સુરતનાકાપુદ્રા વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી પર તેના જ મોટા પપ્પાએ દુષ્કર્મ આચર્યો પિતાનો સગો મોટો ભાઈ જ બન્યો હેવાન બાળકીના માતા વતન ગયા હતા જેથી મોટા પપ્પાને ત્યાં રમવા ગઈ હતી બાળકી સાથે દુષ્કર્મ ગુજાર્યા બાદ બાળકીને ગુપ્તાંગમાં દુખાવો થયો હતો માતા વતનથી પરત આવ્યા બાદ બાળકીની તપાસ કરતા ગુપ્તાંગમાં ઈજાઓ જોવા મળી હતી માટે બાળકીની પૂછપરછ કરતા મોટા પપ્પાની માતાને જણાવીને માતા બાળકીને હોસ્પિટલમાં લઈ જતા તેની સાથે દુષ્કર્મ થયો હોવાનું સામે આવ્યું ઘટનાને પગલે કાપોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ મોટા પપ્પાને જાણ થતા સુરત છોડીને ભાગવાની ફિરાકમાં હતો પોલીસે ઉધના રેલવે સ્ટેશનથી આરોપીને ઝડપી પાડ્યો હતો હા સુરત શહેરના કાપોદરા પોલીસ સ્ટેશનમાં ગઈ તેર તારીખના રોજ એક પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો બનાવ બન્યો છે જેમાં તેર તારીખે બપોરના બે વાગે એ દીકરી એના પિતા સાથે હતી એ સમયે એના મોટા બાપુજી એને લઈ ગયા ઘરે રમવા માટે અને એના પિતા નાહવા ગયા હતા તો એટલા સમયમાં એમને બાળકીનો જોર જોરથી રડવાનો અવાજ આવ્યો એટલે એમણે જોયું એટલા એના મોટા ભાઈને ત્યાં દીકરી રડતી હતી પછી એને ઘણું પૂછપરછ કરી પણ દીકરી કંઈ વધારે ભૂલી ના શકી પછી દીકરીની મમ્મી જે બહાર ગઈ હતી એની મમ્મી આવી તો એના મમ્મી આવ્યા પછી દીકરીએ ઈશારાથી કીધું કે એની સાથે એને પેટમાં દુઃખે છે પેટના નીચેના ભાગે એટલે એના મમ્મી અને ડૉક્ટર પાસેના મમ્મી પપ્પા લઈ ગયા તો એ દીકરી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને એ બાબતે પછી ગઈ કાલે તારીખ અઢાર તારીખના રોજ કાપુદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ છે બીએનએસ અને પોક્સોની કલમો મુજબ ફરિયાદ થઈ છે અને એમાં એ આરોપી છે એની ઉંમર સાઠ વર્ષની છે એ આરોપી પણ ભાગવાની ફિરાકમાં હતો એને ખબર પડી ગઈ કે પોલીસ ફરિયાદ થઈ છે તો એના વતન નાસી જવાની ફિરાકમાં હતો તો એ સમયે કાપોદરા પોલીસે એને ઉદના રેલવે સ્ટેશન પાસેથી પકડી લીધો આરોપી કાયદે એને અટક કરી એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી